નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો 29 સપ્ટેમ્બર અને વાર થયો છે સોમવાર. આજના દિવસે ગુજરાત રાજ્ય ઉપર કચ્છ લાગુના જિલ્લાની અંદર અને મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ તો કહ્યું છે કે ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગના જિલ્લાઓની અંદર 5 ઇંચ સુધીનો વરસાદ પડવાનો છે. સાથે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ મજબૂત બની હતી એ લો પ્રેશર સિસ્ટમ હવે આગળ વધી અને મધ્ય ભારતમાંથી આ સિસ્ટમ ગુજરાત તરફ પહોંચી ગઈ છે. તો એવામાં બીજી તરફ મિત્રો એક વાવાઝોડું પણ ગુજરાત તરફ આવવાનું છે. આ વાવાઝોડું અત્યારે લાઓસ અને વિયેતનામમાં થાઈલેન્ડ થઈ અને મ્યાનમારના દેશો તરફ થઈ અને બંગાળની ખાડીમાં આવશે. બંગાળની ખાડીવાળી વાવાઝોડાની સિસ્ટમ મધ્ય ભારતમાં જશે અને મધ્ય ભારતમાંથી ફરી વખત ગુજરાત ઉપર વાવાઝોડાની અસર છે એ જોવા મળશે. સાથે ગુજરાત ઉપર વાતાવરણની અસર છે એ પલટાણી છે, હવામાન બદલાણું છે, કારણ કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે વરસાદનું પ્રમાણ આજ રાત્રિના છે એ જોવા મળ્યું છે. વહેલી સવારથી ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર મેઘતાંડવની અસર છે જોવા મળી. સાથે સાથે બપોર પછીનું વાતાવરણ આજ સાંજ સુધીમાં ગુજરાતમાં કયા કયા જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ પડશે એના વિશેની તમને આજના વિડીયોની અંદર આગાહી જણાવી દઈશું. કચ્છ, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે એ જિલ્લાઓ ભારે પવન સાથે 2-2 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે. હજી પણ વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંતો દ્વારા છે એ આગાહી કરવામાં આવી રહી છે, એલર્ટ મોડ દર્શાવવામાં આવી રહ્યા છે. બીજી બાજુ જોવા જઈએ તો મિત્રો અત્યારે વિયેતનામ અને જે લાઓસના દેશ છે એ દેશની અંદર વાવાઝોડું છે ત્રાટક્યું છે. આ વાવાઝોડાની ગતિ મિત્રો 250 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હતી. સાથે આ વાવાઝોડાનો ઘેરાવો જે છે, આપણે ચક્રવાતી તોફાન કહીએ છીએ, એનો ઘેરાવો 300 કિલોમીટર સુધીનો થઈ ગયો હતો. એટલે આ વાવાઝોડું છે એ ભૂક્કા બોલાવશે. હજી પણ આ વાવાઝોડું છે એ 29 અને 30 સપ્ટેમ્બર સુધીમાં જે મ્યાનમાર અને થાઈલેન્ડના દેશો છે ત્યાં જોવા મળશે. ત્યાર પછી આ વાવાઝોડું છે એ નબળું પડશે અને બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બનતી જોવા મળશે. એ સિસ્ટમ પણ મોટા પાયે છે ગુજરાતને અસર પહોંચાડતી જોવા મળશે. એ પણ આપણે આજના વિડીયોની અંદર જાણીશું. એ પહેલાં આજના વિડીયોની અંદર તમને જણાવી દઈએ તો અત્યારે રેડ એલર્ટ, રેડ એલર્ટ અને રેડ એલર્ટ, ગુજરાતમાં ચારે બાજુ રેડ એલર્ટ છે દર્શાવવામાં આવી રહ્યું છે. ઘણા બધા જિલ્લાઓની અંદર પૂરની પરિસ્થિતિ પણ સર્જાણી છે, કારણ કે વાતાવરણ છે એ છેલ્લા 24 કલાકથી છે એ વરસાદમય રહ્યું છે. ગુજરાત ઉપર વાતાવરણની અસર તો બદલાણી, પરંતુ ચોક્કસપણે ગુજરાતનું હવામાન છે એ પલટાતું જોવા મળ્યું છે, કારણ કે ચોમાસાની વિદાય તરફના એક તરફ સમાચાર હતા, એક તરફ ચોમાસું છે એ ગુજરાત ઉપરથી વિદાય લઈ ચૂક્યું હતું. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારો હોય કે પછી મોરબી, સુરેન્દ્રનગર કે અમદાવાદના જિલ્લાઓ હોય, આ જિલ્લાઓમાંથી અને કચ્છથી લઈ અને પશ્ચિમી સૌરાષ્ટ્ર સુધીના જે જિલ્લાઓ છે એમાંથી ગુજરાત રાજ્ય ઉપરથી ચોમાસાની વિદાય પાકી હતી. પરંતુ હવે આ નવો વરસાદનો રાઉન્ડ ક્યાંથી આવ્યો? તો આ વરસાદનો રાઉન્ડ મિત્રો મધ્ય ભારતમાંથી આવ્યો છે.
મધ્ય ભારતની અંદર આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બન્યો, સાથે સાથે આગળ વધી અને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમને ધકેલાઈ આ વાવાઝોડાની અસર છે એ ગુજરાત તરફ પહોંચી. ગુજરાતમાં પણ ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદે ભૂકા બોલાવ્યા, જેમાં અત્યારે રેડ એલર્ટની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે, ગુજરાત ઉપર કચ્છ અને સૌરાષ્ટ્ર ઝોનની અંદર પણ મેઘતાંડવની છે આગાહી છે, મિની વાવાઝોડાની આગાહી છે. આ મિની વાવાઝોડાની અસર પણ કહી શકાય, કારણ કે અત્યારે વાવાઝોડું છે સક્રિય થતાં માત્ર 4થી 5 કલાકનો સમય લાગે છે અને આ વખતે ગુજરાત રાજ્યમાં કચ્છ તરફના બોર્ડર લાગુના વિસ્તારોમાંથી ભેજનું પ્રમાણ છે એ વધારે આવશે. વાતાવરણની અસર છે એ બદલાતી જોવા મળશે, જેના કારણે ગુજરાતનું હવામાન છે એ પણ પલટાતું જોવા મળી રહ્યું છે. વાતાવરણની અસરના કારણે ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદનું જોર છે એ 2થી 3 દિવસ માટે જોવા મળશે. સક્રિય થતી સિસ્ટમના અસરના કારણે ગુજરાત ઉપર વાતાવરણ છે એ સિસ્ટમ એનાલિસિસની આપણે આગાહી જાણીએ તો ગુજરાત ઉપર આપણે વેધર એનાલિસિસને મોડલ ચાર્ટ પ્રમાણે જે માહિતી મેળવી હતી એ હવે બદલાની છે, કારણ કે ગુજરાતનું હવામાન છે પલટાતું હોય છે. સતત ગુજરાત રાજ્ય ઉપર કન્ટિન્યુ વરસાદ પડતો નથી મિત્રો. જો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળે તો મધ્ય ગુજરાતની અંદર વરસાદ ના જોવા મળે, સૌરાષ્ટ્રની અંદર વરસાદ હોય તો કચ્છમાં ના હોય, બનાસકાંઠામાં વરસાદ હોય તો પૂર્વ ગુજરાતના ભાગમાં વરસાદ ના હોય. આ પ્રકારે વરસાદ કન્ટિન્યુ છે એ તેની સ્થિતિ બદલતો હોય છે. આ વરસાદની આગાહી મિત્રો અંબાલાલ પટેલ અને paresh goswami દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ પ્રમાણેની હતી. હવે અશોકભાઈ પટેલે જે આગાહી સાચી પડી એ પ્રમાણેની આગાહી જણાવી તો અશોકભાઈ પટેલે કહ્યું છે કે 29 તારીખે ભારે આગાહી છે વરસાદની. 29 સપ્ટેમ્બરના રોજ એટલે કે આજના રોજ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી છે. 29 સપ્ટેમ્બરમાં ગુજરાત રિજનમાં વ્યાપક જે વરસાદ છે એની સિસ્ટમ 76થી લઈ અને 100% સુધીનો વરસાદ પડતો જોવા મળશે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અને દક્ષિણી પૂર્વ ભારતના ભાગની અંદર જે વરસાદની આગાહી છે એ પ્રમાણે ગુજરાતની અંદર પણ વરસાદની આગાહી છે. હળવોથી મધ્યમ વરસાદ છે પડશે, તેમજ સીમિત સ્થળો ઉપર ખૂબ ભારે વરસાદ પડશે અને ભારેથી અતિભારે સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લાઓમાં છે એ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે બીજી નવી આગાહી, તો આ જે ડેટા તમે જોઈ શકો છો એ છે 28 સપ્ટેમ્બરના રોજ ગુજરાત ઉપર જે હવામાન હતું, વાતાવરણ પલટાણું એ આગાહી. 28 સપ્ટેમ્બરના દિવસે છે એ દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, કચ્છ લાગુના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાત જિલ્લાઓ હોય, મધ્ય ગુજરાતના પૂર્વ ભાગના જિલ્લાઓ હોય, આ દરેક જિલ્લાઓની અંદર છે વરસાદનું પ્રમાણ વધારે જોવા મળ્યું હતું. હવે 28 સપ્ટેમ્બરના રોજ જો આગાહી હોય તો હવે 29 તારીખની આગાહી તમને જણાવી દઈએ. 29 સપ્ટેમ્બરના રોજ વરસાદનું જોર છે એ વધશે, કારણ કે 29 તારીખના રોજ છે એ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા જે જાહેર કરે છે એમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વધારે પડતો વરસાદ જોવા મળશે.
જેમાં સુરતથી લઈ વલસાડ, વડોદરા, ભરૂચ, ડાંગ, આહવા, રાજપીપળા, અમોદના વિસ્તાર હોય, ભાવનગરથી લઈ અને મહુવા, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર, જૂનાગઢ, જામનગર, સાથે સાથે દ્વારકા અને બેટ દ્વારકા, આટલા જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ છે એ આજે 29 સપ્ટેમ્બરના રોજ પડવાનો છે. આ અંગેની આગાહી છે હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. તો 29 સપ્ટેમ્બરના રોજ વાતાવરણની અંદર પલટાતો જોવા મળશે. વરસાદની આગાહી છે એ ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહી છે. ચોક્કસપણે ગુજરાતનું વાતાવરણ છે પલટાશે, હવામાનની અસર છે બદલાશે અને ભારે વરસાદના કારણે ભેજવાળા પવનો જે છે એના કારણે અરબ સાગરના દરિયાકાંઠાની અંદર પણ ભેજવાળા પવનોની અસર છે એ વધારે પડતી જોવા મળી રહી છે. 24 કલાક માટે હેવી રેન ફોરકાસ્ટ ડિસ્ટર્બન્સની આગાહી છે એ અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એ પ્રકારની 24 કલાક માટેની વરસાદની સ્થિતિ છે મજબૂત બનતી જોવા મળી રહી છે. તો મિત્રો, 29 સપ્ટેમ્બરના રોજ વરસાદ કયા કયા જિલ્લાઓની અંદર વધારે પડશે, હવામાન વિભાગની જે આગાહી છે એ આગાહીના ભાગરૂપે જોવા જઈએ તો ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. રેડ એલર્ટ સાથે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યા છે અને વીજળીના કડાકા ભડાકા સાથેની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 3 વાગ્યા પછી, આજે બપોરના 3 વાગ્યા પછી વાતાવરણ છે એ મુજબ આજે રાત્રિથી વહેલી સવાર સુધીનું ભારેથી અતિભારે વરસાદની આગાહી છે કરવામાં આવી રહી છે. એટલે કે આજ બપોર પછી પણ ગઈકાલની જેમ વાતાવરણ છે પલટાશે, ભારે વરસાદનું જોર છે એ વધતું જોવા મળશે અને 28 સપ્ટેમ્બર અને 28થી 29, 30 અને 31 આ ત્રણ 30 સપ્ટેમ્બર સુધી મિત્રો, માફ કરજો, 30 સપ્ટેમ્બર સુધી જ વાતાવરણ છે ગુજરાત રાજ્યમાં હવામાન રહેશે, વરસાદવાળું રહેશે એવું નથી મિત્રો. ઓક્ટોબર મહિનાની અંદર પણ ચોક્કસપણે વરસાદ છે ભૂકા બોલાવશે. ઓક્ટોબર મહિનાની જે આગાહી કરવામાં આવી રહી છે હવામાન વિભાગે ખાસ કરીને ઓક્ટોબર મહિના માટે જે ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવશે એની આગાહી કરી છે, તમને જણાવી દઈએ તો ઓક્ટોબર મહિનાની અંદર હાલ મિત્રો ગુજરાત ઉપર છે વરસાદ ભૂકા. આજની અપડેટ જાણીએ તો મિત્રો આજે 29 સપ્ટેમ્બર થઈ છે. 29 સપ્ટેમ્બર અને વાર થયો છે સોમવાર. આજના લાઈવ સેટેલાઇટ ઇમેજની અંદર તમે જોઈ શકો છો, લાઈવ અહીંયા માહિતી આપવામાં આવી છે. મુંબઈના દરિયાકાંઠાની અંદર ભેજનું પ્રમાણ વધારે છે. મુંબઈની સાથે સાથે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોથી ભેજનું પ્રમાણ આગળ વધશે, જેમાં 28ની રાત્રે ભૂકા બોલાવ્યા છે. હવે 29 અને 30 તારીખ આ બે દિવસ માટે આપણે ગુજરાતનું વાતાવરણ છે જોવાનું રહેશે, કારણ કે 28, 29 અને 30 આ 3 દિવસની આગાહી ભારે હતી. આ 3 દિવસ ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને આગાહી પણ કરવામાં આવી હતી, પરંતુ હવે ચોક્કસપણે છે એ હવામાન બદલાણું છે, વાતાવરણની અંદર પલટો આવ્યો છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, સુરત અને તાપી જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્રમાં ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ, પોરબંદર અને દ્વારકામાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે એ સાચી પડી છે. હજી પણ ચોક્કસપણે વરસાદ છે એ ભૂકા બોલાવશે. 2થી 3 દિવસ માટેનું વાતાવરણ છે પલટાતું જોવા મળી રહ્યું છે.
જેમાં અત્યારે હવામાન વિભાગ દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે, જે માહિતી આપવામાં આવી છે, એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ખાસ કરીને તો આજે મિત્રો રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આજની નવરાત્રિ ગુજરાતમાં હવે આમ તો જોવા જઈએ તો બે નોરતા છે છેલ્લા બાકી રહ્યા છે. ગુજરાતમાં હાલ નવરાત્રિના પાવન પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે હવામાન વિભાગે ખેલૈયાઓનો ઉત્સાહ પર પાણી ફેરવવાની આગાહી કરી દીધી છે. 28 સપ્ટેમ્બરના રોજ રાજ્યના અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં અતિવૃષ્ટિની સંભાવનાને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્રને સતર્ક રહેવાની તાકીદ કરવામાં આવી છે. મુખ્યત્વે સુરત, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી સાથેના વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લાઓ જેવા કે છોટાઉદેપુર, નર્મદા, તાપી, ભરૂચ, ભાવનગર અને અમરેલી માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આમ વરસાદની આગાહી છે 2થી 3 દિવસ માટે હાઈ એલર્ટ ઉપર દર્શાવવામાં આવી રહી છે. ચોક્કસપણે ચોમાસું છે એક્ટિવ મોડમાં છે, સક્રિય સિસ્ટમની અવસ્થામાં છે, જેના કારણે હજી પણ ઓક્ટોબર મહિના સુધી ગુજરાતમાં વરસાદ પડશે એની આગાહી કરવામાં આવી છે. વાતાવરણ પલટાતું જોવા મળશે. 2થી 3 દિવસ માટે હવામાન હજી પણ બદલાતું જોવા મળશે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે પવનો છે જોવા મળશે. મિત્રો, આજે આપણે જે આગાહી માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગે તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.